તુલસીમાં કયા ચાર મંત્રનો જાપ કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે? નમસ્કાર મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારો ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને પ્રભાવશાળી વિષય વિશે વાત કરીશું જે આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. શું તમે જાણો છો કે તુલસીના છોડમાં કેટલાક ખાસ મંત્રોના જાપ કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે? હા, એ સાચું છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને ઘરમાં રાખવું શુભ છે. મિત્રો, તુલસી માતાને હિન્દુ ધર્મમાં પવિત્ર છોડ માનવામાં આવે છે અને તેની નિયમિત પૂજા કરવાથી ઘરમાંથી દરિદ્રતા દૂર રહે છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે. vishnu puran અનુસાર તુલસીની પૂજા સૌથી પહેલા વિષ્ણુ દ્વારા કરવામાં આવી હતી. તુલસીનો છોડ હંમેશા એવી જગ્યાએ લગાવવામાં આવે છે જ્યાં સૂર્યના કિરણો પડતા હોય, તે હંમેશા લીલો રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તુલસીની નજીક નાનું મંદિર બનાવવામાં આવે તો તે ખૂબ જ શુભ છે, કારણ કે જ્યાં તુલસીની પૂજા કરવામાં આવે છે ત્યાં દેવી દેવતાઓનો વાસ હોય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે તુલસીની પૂજા કરતી વખતે માત્ર ચાર મંત્ર બોલો તો દરેક મનોકામના પૂર્ણ થશે. તુલસી માતાને યોગ્ય દિશામાં લગાવવું જોઈએ અને દરરોજ તુલસી માતાની પૂજા કરવી જોઈએ. સાંજે માત્ર તુલસી માતામાં દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ, શાંતિ અને આશીર્વાદ આવે છે. દરરોજ સ્નાન કરીને તુલસી માતાને જળ ચઢાવવું જોઈએ. તુલસી માતાને જળ ચઢાવવાથી જ આપણને સકારાત્મક ઉર્જા મળે છે. તુલસી માતાને જળ અર્પણ કરતી વખતે કુમકુમ, અક્ષત, બીજને વાસણમાં રાખવા જોઈએ. તુલસી માતાની પૂજા કરવાથી માત્ર જળ ચઢાવવાથી ઘર સમૃદ્ધ બને છે અને જે તુલસી માતાની પૂજા કરે છે તેના તમામ પાપો નાશ પામે છે. જો તમારા ઘરમાં પણ તુલસી માતા છે તો માત્ર ચાર મંત્રનો જાપ કરો અને તમારી ઈચ્છા પૂર્ણ થશે. પૂરા વિડીયોમાં આપણે જાણીશું કે તુલસીના છોડમાં કયા ચાર મંત્ર બોલવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ શકે છે. મિત્રો, પ્રથમ મંત્ર છે ઓમ શ્રી તુલસી દેવી નમઃ. આ મંત્રનો જાપ તુલસીના છોડ પાસે કરવામાં આવે છે. આ મંત્ર તુલસી માતાને આદર આપવાનો છે અને દરરોજ સવારે કે સાંજે તુલસીના છોડ પાસે બેસીને જાપ કરવો જોઈએ. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ રહે છે અને આ મંત્ર માનસિક શાંતિ અને સકારાત્મક ઉર્જા પણ પ્રદાન કરે છે.
બીજો મંત્ર છે ઓમ શ્રી તુલસી દેવાય નમઃ. આ મંત્ર ખાસ કરીને તુલસીના છોડ પાસે બોલવામાં આવે છે, જેથી કોઈ ખાસ ઈચ્છા કે ઈચ્છા પૂરી થાય. બેસીને આ મંત્રનો જાપ કરો અને વિશ્વાસ રાખો કે તમારા મનની દરેક મનોકામના પૂર્ણ થશે. આ મંત્ર સમૃદ્ધિ અને સ્વાસ્થ્યમાં પણ ફાયદાકારક છે. ત્રીજો આ પ્રમાણે છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો જાપ ભગવાન શ્રી કૃષ્ણના નામે કરવામાં આવે છે. આ મંત્રને તુલસીના છોડ પાસે જાપ કરવાથી ઘરમાં શાંતિ અને પ્રેમનું વાતાવરણ બને છે. આ મંત્ર ખાસ કરીને કોઈ પણ પ્રકારના તણાવ અને કષ્ટોને દૂર કરવામાં મદદ કરે છે. આ મંત્ર દરેક વ્યક્તિની સફળતામાં પણ મદદ કરે છે. ચોથો મંત્ર ઓમ શ્રીરામ જય રામ જય જય રામ. રામજીનો ખૂબ જ શક્તિશાળી મંત્ર છે. તુલસીના છોડ પાસે આ મંત્રનો જાપ કરવાથી તમારા જીવનમાં આવતી દરેક મુશ્કેલી અને અવરોધ દૂર થઈ શકે છે. આ મંત્ર ખાસ કરીને માનસિક શાંતિ અને સ્થિરતા પ્રદાન કરવામાં મદદરૂપ છે. મિત્રો, આ હતા ચાર વિશેષ મંત્ર જે તુલસીના છોડ પાસે બોલવાથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. આ મંત્રોનો નિયમિત જાપ કરો અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો અનુભવ કરો. જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ છે તો કમેન્ટ બોક્સમાં જય તુલસીમાં જરૂર લખો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.